જુનાગઢમાં વ્યાજ લીધેલા રૂપિયા દસ લાખના વીસ લાખ કઢાવવા મેદરડાના આધેરને કોથી માર મારવાના ગુનામાં ત્રણ શખ્સોને ઝડપી પાડતી પોલીસ સ્ટોરી રિપોર્ટ બાય પરેશ બુદ્ધભટે ગઈકાલે જુનાગઢ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન આવતા પોતાને પૈસાની ઉઘરાણી માટે વ્યાજની બાબત હોય અને જે વ્યાજે રૂપિયા લીધા તેના કરતાં વધારે રૂપિયા માટે તેનું અપહરણ કરી અને ગોંધી રાખવાની હકીકત જણાવેલી આ કંટ્રોલ રૂમ ની ટીમ ઘટના સ્થળે એટલે કે આંબાવાડી ચોકમાં પહોંચેલી અને જે જે હકીકત જણાવી તે મુજબ આ જે જે ફરિયાદી છે જીતેન્દ્રભાઈ સગનભાઈ પાખર કે મૂળ હાલ તે સુરત રહે છે અને મૂળ મેંદડાના વતની હોય તેમની ફરિયાદની હકીકત મુજબ ગઈકાલે પોતે મેંદડા હતા તેવા સમયે આજથી આઠેક મહિના પહેલા તેમને રાજુ રબારી અને માંડા ઉન રબારી તેની પાસેથી પાંચ પાંચ લાખ રૂપિયા છે છ ટકાના વ્યાજે લીધેલા અને આ છે રૂપિયા બટુક રબારી મારફતે લીધેલા બટુક રબારીને તેમને છે બે લાખ રૂપિયા પરત આપેલા અને સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકના કોરા ચેક આપેલા પરંતુ હાલ તેમને આર્થિક સ્થિતિ બરાબર ના હોય આમ છતાં અવારનવાર ઉઘરાણી કરતા ગઈકાલે છે પોતે આ વતનમાં મેંદડા આવેલા હોય તેવા સમયે આ બટુક રાડા રબારી અને તેનો દીકરો હેમંત રબારી અને ઉદય આ ત્રણ લોકો i twenty car આવેલા અને મેંદડાના ના પાદરિયા ચોક માંથી તેને ઉઠાવી અને જુનાગઢ city આંબાવાડી ખાતે લાવેલા વીડી ખાતે આવેલી તેની ઓફિસમાં માં આ જે ફરિયાદી છે તેને પાઇપ અને પટ્ટા વડે માર મારેલો અને કહેલું કે આ જે રાજુ રાડા રબારી અને માંડા હું રબારી પાસેથી જે તે રૂપિયા આપેલા છે એના બદલામાં તારે વીસ લાખ રૂપિયા આપવા પડશે જો વીસ લાખ રૂપિયા નહીં આપતા તો આ બંનેએ કહેલું છે કે તને અહીંથી જવા દેવામાં આવશે નહીં આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક જુનાગઢ બી ડિવિઝન પોલીસ દ્વારા ફરિયાદીનો કોન્ટેક્ટ કરી આજે જેટલા પણ જગ્યા ઉપર આરોપી હતા તે તમામ જેમાં બટુગરાડા રબારી હેમાંગ રબારી અને હરેશ રબારી આ ત્રણેયને છે રાઉન્ડ અપ કરવામાં આવેલા અને ફરિયાદીની જે હકીકત જણાવી તેને આધારે ખંડણી અપહરણ અને વ્યાજની ફરિયાદો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે આ ત્રણ આરોપીને એરેસ્ટ કરવાની પ્રક્રિયા હાલ શરૂ છે આ સિવાયના અન્ય એફઆઈઆરમાં ત્રણ આરોપી ઉદય રબારી કે જે આ બટુકનો દીકરો હેમાંગનો મિત્ર હોય અન્ય બીજો રાજુ રબારી ઘોડાવાળો અને માંડો હુમ રબારી આ ત્રણ છે હાલ નાસ્તા ફરતા હોય તેને પકડવા માટે પોલીસની છે ટીમો મહેનત કરી રહી છે